Hellorajkot, હવે તમારું વિદેશ ભણવા જવાનું સપનું થઈ શકે છે પૂરું, કારણ કે હું આવી ગઈ છું એલિગન્ટ લેંગ્વેજ એકેડમીમાં. રાજકોટની એક એવી અગ્રગણ્ય સંસ્થા જ્યાં તમને મળશે લિમિટેડ ફીઝમાં અનલિમિટેડ ડ્યુરેશનમાં english શીખવાની સુવિધા. એલિગન્ટ લેંગ્વેજ એકેડમીના પ્રોફેસર બેનિટા ઉપાધ્યાય 22 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવે છે. અહીંયા તમને spoken English, French, IELTS, PTE, personality development શીખવવામાં આવે છે. સ્ટુડન્ટ્સને group discussion, role plays, debate, interview facing practice દ્વારા લેંગ્વેજ શીખવવામાં આવે છે. અને જો તમારે સ્ટડી માટે સિંગાપોર, યુકે અને ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રીમાં જવું છે તો સ્પીકિંગથી લઈને તમામ ડોક્યુમેન્ટેશન પણ અહીંથી જ કરવામાં આવે છે. સ્ટુડન્ટ્સની લોન માટેની પ્રોસેસ પણ અહીંથી જ કરી આપવામાં આવે છે અને ઓનલાઈન બેચ ફેસિલિટીઝ દ્વારા બહાર ગામના સ્ટુડન્ટ્સને ઓનલાઈન પણ શીખવવામાં આવે છે. અહીંયા સ્પીકિંગની સાથે પ્રોનન્સિએશન પર વધુ ધ્યાન આપવામાં આવે છે, જેથી કોઈ પણ સ્ટુડન્ટ કોન્ફિડન્ટલી ઇંગ્લિશમાં વાત કરી શકતા હોય છે. પર્સનલ બેચ અને જનરલ બેચ બંને અવેલેબલ છે, જેનો ટાઈમિંગ સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીનો છે.
અહીંના એડ્રેસની જો વાત કરીએ તો first floor, Kohinoor Complex, opposite Ganesh Jewellers, near Mavdi Chowk.
તો હવે તમે તમારું વિદેશ ભણવા જવાનું સપનું ક્યારે પૂરું કરો છો? આજે જ આવો એલિગન્ટ લેંગ્વેજ એકેડમીમાં.